વાલિયા તાલુકાના જબુગામ ખાતે GMDC દ્વારા યોજાયેલ ગ્રામ સભાનો ગ્રામજનોએ ઠરાવ કરી વિરોધ નોંધાવ્યો હતો. ગત રોજ સાંજે વાલિયા તાલુકાના જબુગામ ખાતે પ્રાંત અધિકારી, GMDC અધિકારી તેમજ મામલતદાર સહિતના અધિકારીની ઉપસ્થિતિમાં ગ્રામસભા મળી હતી, જેમાં ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરાઈ હતી. ગ્રામજનોએ ગ્રામસભાનો વિરોધ નોંધાવ્યો હતો અને ઠરાવ કરી આ વિસ્તાર બંધારણની પાંચમી અનુસૂચિત હેઠળ સુરક્ષિત હોવાથી લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે તેનું સંપાદન નહીં કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. ઉપરાંત આદિવાસી વિસ્તાર આર્થિક, સામાજિક અને પર્યાવરણ તેમજ આદિવાસી અસ્મિતા, પરંપરાગત સંસ્કૃતિને નુકસાન થાય તેમ હોવાથી આવા પ્રોજેક્ટ અટકાવવામાં આવે તેવી માંગ કરી છે.
જબુગામ ગ્રામ પંચાયતની જમીન હેડ PP and APFG Valia દ્વારા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે જમીન સંપાદન ન કરવા બાબત સવિનય સહ જણાય જય ભારત સાથે ઉપરોક્ત વિષય અન્વયે આપ સાહેબશ્રીને જણાવવાનું કે જબુગામ ગ્રામ પંચાયત વિસ્તારની જમીન હેડ PP and AFG Valia દ્વારા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે સંપાદન કરવા ગ્રામ સભાના ઠરાવની માંગણી કરેલ છે. જબુગામ ગ્રામ પંચાયત વિસ્તારના આર્થિક, સામાજિક, પર્યાવરણ તેમજ આદિવાસી અસ્મિતા અને પરંપરાગત સંસ્કૃતિને ટકાવી રાખવા અંગે આજે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. જે પરત્વે જબુગામ ગ્રામ પંચાયત ભારતના બંધારણની પાંચમી અનુસૂચિ હેઠળ સંરક્ષિત વિસ્તારમાં આવતી હોય, પેસા કાયદાની જોગવાઈ મુજબ આજની આ ગ્રામ સભા જમીન સંપાદન માટે સંમત નથી. આથી મંજૂરી ના આપવા માટે સર્વાનુમતે ઠરાવે છે. કેટલાને આ ઠરાવ મંજૂર છે? બધાએ સહી કરી છે? જો સીધી વાત છે, ભવિષ્યની અંદર કોર્ટ મેટર થવાની છે, એટલે દરેક બાબતે આપણે તૈયારી રાખવી પડશે.